Rajkotના દાણાપીઠ વિસ્તારમાં ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. ત્રણ દુકાનોના તાળા તોડી અને તેલના ડબ્બા સહિતની વસ્તુઓની ચોરી કરવામાં આવી છે. નોંધનીય છે કે નિમેશ ટ્રેડર્સ, જલારામ ટ્રેડર્સ સહિત દુકાનોમાં ચોરીની આ ઘટના બની છે. ઘટનાને લઈને પોલીસે પણ વધુ કાર્યવાહી હાથ ધરી છે. રોકડ સહિત તેલના ડબ્બા અને ખજૂર સહિતના મુદ્દામાલની ચોરી કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગની કામગીરીને લઈને પણ અનેક સવાલો ઊભા થયા.
રાજકોટમાં તસ્કરોને જાણે પોલીસનો ખોફ જ ન રહ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સૌથી પૌરાણિક જે મહત્વની બજાર કહી શકાય દાણાપીઠ બજાર, ત્યાં તસ્કરોએ રાત્રિના ધામા નાખ્યા અને ત્રણ દુકાનોના તાળા તોડી અને ખાદ્ય સામગ્રીની ચોરી કરી છે. હવે જાણે તસ્કરોના ઘરે ખાદ્ય સામગ્રી ખૂટી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દાણાપીઠના વેપારીઓ છે તે એકત્રિત થયા છે. દાણાપીઠના વેપારી પાસેથી જાણીએ આખી સમગ્ર હકીકત શું છે. શું નામ આપનું?
સંદીપ કોટેચા. અમારી બાજુમાં આવેલ નેમિસ ટ્રેડર્સમાંથી અંદાજિત રાત્રે બેથી ત્રણ વાગે દુકાનની શટરના તાળા ચોરી તોડીને રોકડ રૂપિયા, ખાદ્ય તેલના ડબ્બા, ઘીના કાર્ટૂન, અન્ય દુકાન જલારામ ટ્રેડર્સમાંથી ખજૂરના કાર્ટૂન વગેરેની ચોરી થઈ છે.
શું કહેશો, આ જે ચોરી થઈ છે, આજે સૌથી જૂની માર્કેટ કહી શકાય, પોલીસનું પેટ્રોલિંગ છે કે નહીં, શું કહેશો?
પોલીસનું પેટ્રોલિંગ બહુ ઓછું છે, તો તો જો વધારે સારું પેટ્રોલિંગ કરતા હોય તો તસ્કરોને બીક રહે. આ તો પોલીસ પેટ્રોલિંગ કરીને વહી જાય છે, પાછળથી તસ્કરો આવીને ચોરી કરી જાય છે.
આ જે ત્રણ દુકાનોમાં ચોરા થયા છે, કેટલા અંદાજે ચોર આવે તો શું કહેશો?
અંદાજે બે થી ત્રણ લોકો હોવો જોઈએ, કે આઠ પંદર કિલોનો તેલનો ડબ્બો અંદાજિત સાતથી આઠ ડબ્બા લઈ ગયા છે, એમાંથી પંદરથી વીસ ઘીના કાર્ટૂન, ખજૂરના કાર્ટૂન લઈ ગયા છે. બે થી ત્રણ લોકો હોવા જોઈએ
શું માંગ છે તમારી?
કે તાત્કાલિક પેટ્રોલિંગ વધવું જોઈએ ને કાર્યવાહી, ચોરોને પકડીને કાર્યવાહી થવી જોઈએ.
તો જે વેપારી છે તે પણ આપણી સાથે છે. આ શું કહેશો, શું નામ છે આપનું?
મારું નામ નિમેશ રાજેન્દ્રભાઈ કોટક.
નિમેશભાઈ, તમે ફરિયાદ નોંધાવી છે, શું છે આખી વાત?
ફરિયાદ નોંધાવેલ છે. મેં મારી દુકાનમાંથી સાત ડબ્બા તેલ, બે કાર્ટૂન તેલના અને સાડત્રીસ હજાર રૂપિયા રોકડા ગયેલ છે.
આ પોલીસે ફરિયાદ નોંધી છે, પણ તેલના ડબ્બા ચોરી કરેલા કેટલા લોકો છે અંદાજે?
અંદાજિત બે ત્રણ લોકો હોઈ શકે, રિક્ષામાં આવેલો હોઈ શકે.
શું માગણી છે તમારી?
આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવાની માગણી છે અમારી.
તો આ જે દાણાપીઠ વિસ્તાર છે ત્યાં જે ચોરીની બનાવ બન્યા છે, ત્રણ દુકાનોમાં ચોરી થઈ છે, ત્યારે પોલીસે હવે પેટ્રોલિંગ વધારે તેવી માંગ વેપારીઓ દ્વારા કરવામાં આવી છે અને લોકોને જે વેપારીઓ મુશ્કેલ છે તે દૂર કરવાની માંગ કરવામાં આવી છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, રાજકોટ.